જય હિન્દ મારા ખાખીના યોદ્ધાઓને, કેમ છો? મજામાં? પેલા બધાને જય માતાજી. હવે પીએસઆઈની એક્ઝામ દીધું એના કંઈક 15 દિવસ જેવું થઈ ગયું છે અને વાત તમને એ કરવાની છે કે હું સમથિંગ ઘણા દિવસથી જીસીઈઆરટી કરતો હતો. સમથિંગ 14 દિવસ મેં આપ્યા જીસીઆરટીને અને મેં આખું એનાલિસિસ કર્યું. એનાલિસિસ એવું કર્યું કે જે જીસીઆરટીમાં મેં ટૂંકમાં મારા પેપર એ સોલ્વ મેં કર્યા નથી. પેપર એમના પડ્યું કે પેપર સોલ્વ કર્યા જેવું બહુ છે નહીં, કેમ કે તમે આપણે ખબર જ છે કે પાર્ટ બી બધાને મોડા ગયા, પાર્ટ એ બધાને સારો ગયો છે, એટલે એમાં કોઈ સોલ્વ કર્યા જેવું કોઈ છે નહીં. એટલે પણ મને બધા ક્વેશ્ચન મોસ્ટ ઓફ બધા યાદ જ હતા, ક્વેશ્ચન કેવા પૂછાણા હતા એ. હવે વાત તમને એ કરું કે મેં એક આખું એનાલિસિસ કર્યું. મારા બધા પાઠ્યપુસ્તક પડ્યા છે, તમે જોતા હશો, 6થી 10ના. હવે 6થી 10ના ખાલી પાઠ્યપુસ્તક. હવે 6થી 10ના પાઠ્યપુસ્તકમાંથી સમથિંગ મેં મારા નજરે જેટલું જો 37 માર્કનું એ હું મેં 37 માર્કનું મારા નજરે મને જોવા મળ્યું. 37 માર્ક જીસીઆરટીનું આમાં હતું અને હું એમ કહું છું એનાથી વધારે હશે. આ તો હું મારા નજરની ખાલી વાત કરું, મારા પ્રમાણે વાત કરું. એટલે હું તમને એક વાત એ કહેવા માગું છું કે તમે તમારી રીતે એકવાર ને જીસીઈઆરટી કરી વાંચજો, જીસીઈઆરટી એકવાર કરજો, કેમ કે આ લોકો અધ્યક્ષ સેમ છે. ગઈ ભરતીમાં પોલીસ બોર્ડની ભરતીમાં અધ્યક્ષ અલગ અલગ હતા, તોય પણ છતાં 2022નું પેપર રહ્યું ને એમાં હું 2 માર્ક્સ ફાઇનલમાં નીકળી ગયો. મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું હતું 22ની ભરતીમાં. એટલે એમાં પણ જીસીઈઆરટી ઉપર જ મોસ્ટ ઓફ હતું અને આવનારી કોન્સ્ટેબલ ને એમાં જીસીઆરટીનું ભારણ રહેવાનું જ છે. પણ તમને એનસીઈઆરટી જીસીઈઆરટી અત્યારે બધાને બહુ મગજમાં ઓલું થતું હશે કે આમાં કઈ એનસીઈઆરટી કહેવાય, હું જીસીઈઆરટી કહેવાય, કયું વાંચવું ન વાંચવું. પણ એકવાર તમે રહ્યા ને વ્યવસ્થિત જીસીઈઆરટી કરી નાખો 6થી 10મા ધોરણ સુધીની, અને ઘણા ખરી કરી જ વાગી છે, મોસ્ટ ઓફ તો બધા કરી જ હશે. આ જુઓ, આ રહ્યું ને, આ રહ્યું છઠ્ઠા ધોરણનું છે સામાજિક વિજ્ઞાન, એનું શું કે કવર નીકળી ગયું છે. હવે એમાં સમથિંગ પાંચ પાંચ ક્વેશ્ચન આમાં થતા, બેઠે બેઠા પાંચ કે 5 માર્કનું આમાં થતું પીએસઆઈ. એટલે મારું ખુદનું એવું કેવું છે કે પેપર થોડુંક અલગ હશે પણ મોસ્ટ ઓફ આપણે પીએસઆઈ સેમ જ હશે, એવું એ રીતના જ હશે. અને તમને ખબર જ હશે પીએસઆઈમાં જેને થાય છે એને માર્ક થાય છે અને જે નથી થતા નથી થતા. નોકરી પીએસઆઈની મોસ્ટ લોંગ ટાઈમથી કરતા એને પણ માર્ક નથી થતા, અને જે ઘડીક થોડાક ટાઈમથી તૈયારી કરતા એના તારે પીએસઆઈ માર્ક સારા હતા બહુ થાય છે, સમજાયું મારા એનાલિસિસ પ્રમાણે. એટલે જીસીઆરનું ભારણ રહ્યું ને, જીસીઆરટીનું ભારણ રહ્યું 100% રહેશે. તો બધા પાઠ્યપુસ્તક મેં વ્યવસ્થિત 14 દિવસે ગણી ગણી કર્યા, તમે આમ જોવો ને એકદમ વ્યવસ્થિત રીતના કર્યા. અને આ એમાંથી મેં 250 પેજની બુક બનાવી. આ તમારે રિવિઝન કરવા જોતી હોય ને તો મને વોટ્સએપમાં મેસેજ કરજો, તમને દેખાય ને વોટ્સએપ નંબરમાં મેસેજ કરજો. બહુ મસ્ત રીતના બનાવી છે મેં આખું. તમે જુઓ ને આમાં ઓલું કહેવાય ને કે જે મોટો સાર જેટલો હતો ને જીસીઆરટીનો 6થી માંડી 10 સુધીનો વ્યવસ્થિત ખેંચી લીધો આખો વ્યવસ્થિત. તમે જુઓ ને કે આપણે એમ થાય કે મેં મારો પૂરો પ્રયત્ન એવો કર્યો છે કે આ કદાચ જીસીઆરટીમાં ક્વેશ્ચન નીકળે તો આપણી બુકમાં ન જ આવવો જોઈએ, એ રીતના મેં પ્રયત્ન કર્યો મારી રીતના. પછી તમારા મારા નસીબ, પણ બાકી મારી રીતના પૂરેપૂરો પ્રયાસ કર્યો હોય. 245 પેજ થયા છે, 245 6થી માંડી 10મા ધોરણ સુધીની છે. અને સાઈડમાં દેખાય ને ક્યુઆર એ 99 રૂપિયા આપણે એની પ્રાઇસ રાખી છે. એ વોટ્સએપમાં મેસેજ કરજો, તમને એની પીડીએફ વોટ્સએપમાં મળી જશે. પીડીએફ તમને વોટ્સએપમાં આવશે.
અને બીજી વાત એ કરું કે જીસીઈઆરટી એકવાર વ્યવસ્થિત રિવિઝન કરી નાખો ને, માની લો તમે એક બે વાર જીસીઈઆરટી કરી છે અને તમે મારી આવડી આ બુક રહી, હવે આ 250 પેજની છે, આમાં મોસ્ટ ઓફ બધું કવર થઈ જાય, તમારે બીજું કંઈ કરવાનું આવતું નથી, તમને રિવિઝન તમારું જે જીસીઆરટીનું ને એમાં જ થઈ જાય. પછી સાઈડમાંથી બંધારણનું થોડું ફોકસ રાખો, બંધારણ છે અને કરંટ રહ્યું ને મારા મત મુજબ કદાચ એક બે ક્વેશ્ચન કોઈક અઘરા નીકળે, બાકી મોસ્ટ ઓફ કરંટ રહ્યું ને ઉપર સલું આવે છે, ટૂંકમાં ઉપર સલું આપણામાં કરંટ આમાં પણ એમ જ હતું અને આમાં પણ એવું લાગે છે મને. અને લોકો કાંઈક શું કહેવાય, આપણે જે સિલેબસનું એમાં પૂછવું હતું ને એમ હોતું પૂછવું એ કે રોજ બરોજનો બનાવો થોડોક એમ પૂછશું એમ. એટલે કરંટમાં બહુ ડીપમાં ન ઉતરવું, બનતા સુધી ઉપર સલું કરવું. એનું કારણ એવું છે કે કરંટ આપણને યાદ બહુ રહેતું ન હોય, એટલે કરંટ તમે થોડુંક ઉપર સલું કરો ને તો બહુ વધારે બેનિફિટ રહેશે. એટલે મારું ખાસ એક પર્પઝ તમને કહેવાનું હોય, જીસીઈઆરટી રહીને એકવાર તમે કરજો. મેં આ બાબતે લગભગ 2-3 વાર વિડીયો નાખી દીધા છે અને હું તમને અત્યારે નહીં, જ્યારે પેપર બી કોન્સ્ટેબલનું લેવા છે ત્યારે તમને હું કહીશ કે તમે જો જીસીઆરટીનું કેટલું બોલતો. આ લોકો જીસીઈઆરટી રહીને પાછી લગભગ પકડશે જ તે, અને આ લોકો એમાંથી ક્વેશ્ચન ઉપાડે છે ને આપણે માની લો અત્યારે આ જ છે. હવે આ કેટલા 750 પેજ થાય, કેટલા એક બે આ તમે જે 6 થી માંડી 10 સુધીની જીસીઈઆરટી કરો ને ટૂંકમાં સામાજિક વિજ્ઞાન, એના 750 પેજ થાય છે. હવે તમે એક વખત બે વાર રિવિઝન કરી હોય તમે વ્યવસ્થિત માની લો તો તમારે આની ખાલી રિવિઝન કરો. અત્યારે હું આનું રિવિઝન કરવાનું છે, મારે એટલા બુક બનાવી હતી ને એટલા માટે આખી જીસીઈઆરટી વ્યવસ્થિત મેં વાંચી, કેમ કે મારે આખી બુક ઊભી કરી હતી, આખી એક બુક બનાવી હતી, એના કારણે થઈને 14 દિવસ ફાળવવા પડ્યા. બાકી તમે જીસીઈઆરટી 5 દિવસમાં કમ્પ્લીટ થઈ જાય. તમારી બુક જે રહીને તમે એક બે વાર વાંચી લ્યો ને રિવિઝન ફટાફટ રિવિઝન થઈ જાય તમારું. એટલે મારે ખાસ બધાને અપીલ છે કે એકવાર તમે જીસીઈઆરટી તમે જે બુક બને તમારી રીતે જાતે બનાવી એ વાંચજો, અથવા જીસીઆરટી તમારા બુક હોય 6 થી 10ની 5 દિવસની ફાળવજો, એ એક વ્યવહાર વ્યવસ્થિત વાંચજો. તમારો કાંઈ ન હોય અને તમને એવું લાગતું કે અરુણભાઈ અમે ફ્રી નથી ને ઓલું નથી, તમારે મારી બુક જોતી હોય, આ મારી આની પીડીએફ જોતી હોય, મેં તમને અગાઉ વોટ્સએપ નંબર આપ્યો છે અને ક્યુઆર આપ્યા છે, એમાં 99 રૂપિયા પે કરી વાજો, તમને એની પીડીએફ વોટ્સએપમાં મળી જશે. અને બીજી વાત એ કરું, ગણિત રિઝનિંગ સાઈડમાં કરજો, રિઝનિંગ બહુ ન કરો તો વાંધો નહીં, કેમ કે રિઝનિંગ મોસ્ટ ઓફ બધાને એ બહુ શું કહેવાય તમને કોન્સ્ટેબલ હવે પીએસએમ ખબર હશે રિઝનિંગ કેવું હતું, એટલે એમાં રિઝનિંગમાં એક ડીઆઈ એ બધા થોડુંક ધ્યાન આપજો અને બેઠક વ્યવસ્થા એના ઉપર. બાકી બીજા બધા રિઝનિંગમાં બીજામાં ન ઉતરતા. બાકી ગણિતનું થોડુંક વ્યવસ્થિત બેઝિક કરજો, કેમ કે ગણિતમાં થોડુંક હું પણ ભૂલ ખાઈ ગયો છું અને થોડુંક સમજ પણ પડતી નથી, એટલે થોડુંક વ્યવસ્થિત ગણિતમાં ધ્યાન દેજો અને ડેલી થોડુંક કરણ કરજો. આ રીતના કંઈક આયોજન કરજો અને તમને થોડુંક બેનિફિટ થશે. બાકી આ લોકો ને જો હાલશે ને તો જીસીઆરટીમાંથી હાલશે ને તો ખરેખર આપણને બહુ હેલ્પફુલ થશે જીસીઈઆરટી જે બુક રહી ને, કેમ કે આપણે જીસીઈઆરટી વાંચતા નથી ને આપણે મોટા થોથા થોથા વાંચવી છે, સમજાણું? એટલે કંઈ ભેગું થતું નથી અને એમાં કંઈ સમજાય નહીં જાજુ. અને આ બુક મેં બનાવીને આ તમારે એક દિવસ થાય, 245 પેજ છે ને, તમારે એક દિવસમાં તમે એને કમ્પ્લીટ તમારે આ બુક થઈ જાય, સમજાણું? હવે તમે આ જુઓ, આ રીતના તમે હવા લઈને બેસી ગયા હોય તો એક દીમાં તમારે 6 થી માંડી 10મા ધોરણ સુધીના બધા જેટલા રહ્યા ને તો જેટલી બુક રહી ને બધી તમારે રિવિઝન થઈ જાય આ એક બુકમાં. મેં એ રીતે વ્યવસ્થિત આમ તમે જુઓ ને, એક જે નવો વિદ્યાર્થી હોય એને ધ્યાનમાં રાખ્યો છે અને જે જૂનો છે એને રિવિઝનમાં ધ્યાનમાં રાખ્યો છે, એ રીતના મેં બુક બનાવી. આ બધા ટોપિક ટૂંકમાં મુદ્દા પડીને જ બનાવી છે, સમજાણું? કોઈ વન લાઇન પેજમાં નથી, બધા મુદ્દા પડીને જો આ મુદ્દો પડીને જો વ્યવસ્થિત મુદ્દા પડીને બધી બનાવી છે, એકદમ મુદ્દા પડીને વ્યવસ્થિત એકદમ તમે જુઓ ને તબિયતથી બનાવ્યું. મારે રોજાના લગભગ મેં કેટલા 10, 12, 11 કલાક હું ખેંચ્યા અને ઓનલી ફોર જીસીઈઆરટી કરી 14 દિવસ. 14 દિવસ થયા નકરી જીસીઈઆરટી 10-12 કલાક ડેલી ખેંચ્યું અને ખેંચીને મેં બુક ઊભી કરી હતી એના કારણે. અને હવે હું બંધારણ ને ગણિતની એની વાંહે પડ્યો છું. મેં કીધું હવે આપણે જીસીઆરટીમાં કંઈ ધ્યાન દેવું નથી. હવે મારો પ્લાન એવો છે કે બે વાર મારી મારી બુકની રિવિઝન કરી નાખીશ, બાકી વાત પૂરી. તો જય હિન્દ, જય માતાજી. હું આશા રાખું, ઉમ્મીદ રાખું છું તમે સમજી ગયા છો. જય હિન્દ, જય માતાજી.